અંકલેશ્વરના રાજપીપલા ચોકડીથી સારંગપુર ચોકડી સુધીનો માર્ગ અત્યંત બિસ્માર બનતા વાહન ચાલકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. રોડ રસ્તાના મરમ્મતની માંગ ઉઠી છે. Ankleshwar માં બિસ્માર માર્ગોની સૂચિ બનાવવામાં આવે તો બહુ જ લાંબી સૂચિ છે, પરંતુ તેમાં અંકલેશ્વરના રાજપીપલા ચોકડીથી લઈને સારંગપુર ચોકડી સુધીનો માર્ગ છેલ્લા ઘણા વર્ષોથી બિસ્માર હાલતમાં છે. પરંતુ વચ્ચે રાજપીપલા ચોકડીથી લઈને ઔદ્યોગિક વસાહત સુધીના માર્ગના મરમ્મતની કામગીરી કરવામાં આવતા રોડ સારો બન્યો હતો, પરંતુ હવે ભારે વાહનોની અવરજવર વચ્ચે ફરી એકવાર રસ્તો બિસ્માર બન્યો છે. Ankleshwar શહેરમાં રોડ રસ્તાની વાત કરવામાં આવે તો એક સાંધે ત્યાં તેર તૂટે તેવા ઘાટ છે. દર બીજા દિવસે રોડ રસ્તા માટે ફરિયાદો ઉઠતી હોય છે, પરંતુ પરિણામ શૂન્ય ને શૂન્ય જ રહે છે. Ankleshwar માં પિરામણ નાકાથી લઈને પિરામણ ગામ સુધીનો માર્ગ હોય કે પછી મહાવીર ટર્નિંગ નજીક આવેલ ઉમા ફાટકનો માર્ગ હોય કે પછી ગડખોલ સુરવાડી રેલવે ઓવરબ્રિજથી શહેર તરફનો માર્ગ હોય, તમામ માર્ગો પર ક્યાંક ખાડાઓ પડ્યા છે તો ક્યાંક માર્ગ બિસ્માર બન્યો છે. અંતરિયાળ વિસ્તારોની વાત તો દૂર જ રહી. તેવામાં અંકલેશ્વરના રાજપીપલા ચોકડીથી લઈને સારંગપુર ચોકડી સુધીનો માર્ગ પણ હવે દિવસ પ્રતિદિવસ બિસ્માર બનતો જઈ રહ્યો છે. રાજપીપલા ચોકડી પાસે મસ્ત મોટા ખાડાઓ પડી ગયા છે. થોડા દિવસ પહેલા જ ત્યાં રહેતા સ્થાનિકોએ આંદોલન કરીને રોડ રસ્તા બંધ કરી દીધા હતા અને ભારે વાહનોની અવરજવર અટકાવી હતી. ત્યારબાદ આ રસ્તા પર કાર્પેટિંગ કરીને રોડ ચકચકાટ બનાવવામાં આવ્યો હતો, પરંતુ દિવસ દરમિયાન સતત ભારે વાહનોની અવરજવર આ માર્ગ પર રહેતી હોય છે. Ankleshwar ઔદ્યોગિક વસાહતને જોડતો એક માર્ગ હોવાથી અહીંયાથી સતત ભારે વાહનોની અવરજવર રહેતા માર્ગ બિસ્માર બની જાય છે. ત્યારે હવે આ માર્ગના મરમ્મતની કામગીરી યુદ્ધના ધોરણે હાથે લેવામાં આવે તેવી માંગ સ્થાનિકો કરી રહ્યા છે.